આ સપ્તાહ આગામી બાવીસ તારીખ જાન્યુઆરી બાવીસ તારીખથી અઠ્ઠાવીસ તારીખ સુધીનું યોજાશે ઉમા બંગલોઝ રવાપર રોડ ઉપર. અને એમના વક્તા છે જીજ્ઞેશ દાદા કેડિયાવાળા, જે અત્યારે સુપ્રસિદ્ધ કથાકાર છે. આ કથા ભીમાણી પરિવાર ખાનપરવાળા અશોકભાઈ વાલમજીભાઈ દિનેશભાઈ બેસાડે છે. અમને ટોટલી આ કથાનો ટોટલી ખર્ચ આ ભીમાણી પરિવાર ભોગવે છે અને તેમાંથી દાનની જેટલી આવક છે એ બધા રૂપિયા ખાનપરના અને બીજી ગૌશાળા માટે વાપરવામાં આવશે. એટલે ટોટલી ખર્ચો ભીમાણી પરિવાર તરફથી અને તેમની જેટલી આવક છે દાનની બધી આવક છે એ બધી ગૌશાળામાં વાપરવામાં આવશે. એના સિવાય એક સમાજને એક ઉમદા હેતુ દેવા માટે આ રૂક્ષ્મણી વિવાહમાં આ દિવસ જે દિવસે પચીસ તારીખે સિત્તાવીસ તારીખે રૂક્ષ્મણી વિવાહ છે તેમાં આમાં અશોકભાઈ ભીમાણી છે તેમનો સુપુત્રનું લગ્ન પણ રાખેલ છે. સમાજને એક રાહ ચીંધવાની છે કે ખોટા ખર્ચા નહીં, પણ આ રીતે આ લગ્નનું આયોજન કર્યું છે. અને તો સર્વે ભક્તજનો અને સર્વે પબ્લિકને વિનંતી કે બાવીસથી અઠ્ઠાવીસ તારીખ સુધી આ કથાનો લાભ લેવાનો અને દરરોજ મહાપ્રસાદનું આયોજન કરેલ છે, તો પ્રસાદ લેવા દરેક પધારજો. આ કથામાં બસ સિત્તાવીસ તારીખે એક લગ્ન પ્રસંગ રૂક્ષ્મણી વિવાહના સાથે અશોકભાઈના દીકરા સિદ્ધાર્થનું લગ્ન રાખેલા છે. અને તે સિવાયના રાત્રે કાર્યક્રમમાં કાન ગોપીના કાન ગોપીનો કાર્યક્રમ છે, અલકા પટેલનું વાલનો દીકરો એવું કાર્યક્રમ છે અને અલકા પટેલનું આપણે ભજન રાખેલા છે ત્રણ દિવસ રાત્રે. અત્યારે જે આપણે મંડપ જોઈ રહ્યા છે એ મંડપમાં ઓછામાં ઓછા સાતથી આઠ હજાર માણસો સમાઈ શકે, પણ વધારે જો માણસો આવે તો પંદર હજાર સુધી માણસો સમાવી શકી તેટલી અમારી પાસે જગ્યા છે. એટલે ટોટલ અત્યારે જમણવાર અને મંડપને બધું થઈને છવ્વીસ વીઘાની જગ્યા છે અને પાર્કિંગ માટે સામેના સાઈડમાં પાર્કિંગ માટે સત્તર વીઘા બીજી જગ્યા રાખેલ.